અત્યારે મતલબ જે યુવા વર્ગ છે એમાંથી ઘણા બધા લોકો રેગ્યુલર જીમ કરે છે અને જીમ એક સારી વસ્તુ પણ છે. તો તમારે મતલબ એટેકના પ્રિવેન્શન માટે પાંચ વસ્તુઓ કંટ્રોલમાં રાખવી જરૂરી છે. એક, તમારી પેટ ઉપરની ચરબી. બીજું, તમારો HbA1c, મતલબ 3 મહિનાની જે એવરેજ સુગર આવે છે એ નોર્મલ હોવી જોઈએ. તમારું ટ્રાઇગ્લિસરાઇડ નોર્મલ હોવું જોઈએ. તમારું HDL normal હોવું જોઈએ અને તમારું LDL normal હોવું જોઈએ. આ પાંચ વસ્તુઓને તમે કંટ્રોલ રાખશો તો ભવિષ્યમાં એટેક આવવાની શક્યતાઓ ઘટી જશે. તો તમારે આ પાંચ વસ્તુઓના રિપોર્ટ કરાવી અને એને નોર્મલ રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ. બીજું, જ્યારે તમે જીમ એક્સરસાઇઝ કરો છો તો જીમ એક્સરસાઇઝ જ્યારે વધુ પડતી કરવામાં આવે ત્યારે બ્લડની અંદર એસિડનું પ્રમાણ વધતું હોય છે અને બ્લડની અંદર જ્યારે એસિડનું પ્રમાણ વધે ત્યારે એટેક આવવાની શક્યતાઓ થોડીક વધી જતી હોય છે. માટે હું જે જે લોકો જીમ કરે છે એ દરેકને સલાહ આપું છું કે જીમ કર્યા પછી 10 મિનિટ તમે ચંદ્રનાડી પ્રાણાયામ કરો. યુટ્યુબમાં તમે સર્ચ કરી લેજો ચંદ્રનાડી પ્રાણાયામ. તો રોજે રોજ જીમ કર્યા પછી 10 મિનિટ માટે ફક્ત ચંદ્રનાડી પ્રાણાયામ કરવામાં આવે તો બ્લડની અંદર જે એસિડનું પ્રમાણ વધ્યું છે, બોડીની અંદર જે એસિડનું પ્રમાણ વધ્યું છે એ કંટ્રોલમાં આવી જશે અને ભવિષ્યમાં આપણને એટેક આવવાની શક્યતાઓ ઘણી બધી ઘટી જશે.